નમસ્કાર મિત્રો, આજે હું તમારી સાથે શેર કરીશ ફક્ત 5 મિનિટમાં અને ઓછી મહેનત અને ઓછા ખર્ચમાં બનતા બજાર જેવા jambun shorts. ઓછા સમયમાં ખૂબ જ પ્રખ્યાત થયા છે. જાંબુ સિઝનેબલ ફ્રૂટ છે. અત્યારે બજારમાં જાંબુ મળવા માંડ્યા હશે. પોચા પણ નહીં અને કડક પણ નહીં અને થોડા દળવાળા એવા જાંબુ લેવાના છે. મેં અહીં 500 ગ્રામ જેટલા જાંબુ લીધેલા છે. તેને ધોઈને બરાબર સાફ કરી લીધેલા છે. જાંબુ પોષક તત્વોથી ભરપૂર હોય છે. જાંબુ અને તેના ઠળિયાનો પાવડર ડાયાબિટીસના પેશન્ટ માટે ખૂબ જ લાભદાયક હોય. હવે જાંબુમાંથી ઠળિયા દૂર કાઢીને તેનો પલ્પ આ રીતે આપણે લઈ લઈશું. જાંબુ જો થોડા દળવાળા અને પાકેલા હોય તો જામુન ટેસ્ટ શોર્ટ્સમાં તેનો ટેસ્ટ સરસ આવે છે અને નાના મોટા બધાને ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આ રીતે બનાવેલા jambun shorts બાળકોને પણ ખૂબ જ ભાવશે. તમે જાંબુ ફ્રોઝન પણ કરી શકો છો. ફ્રોઝન જાંબુનો તમે ગમે ત્યારે પણ શોર્ટ્સ બનાવવામાં ઉપયોગ કરી શકો છો. તમે જોઈ શકો છો, 400 ગ્રામ જેટલો જાંબુનો પલ્પ નીકળ્યો છે. મેં અહીં થોડાક ફુદીનાના પાન લીધા છે. ફુદીનાનો ટેસ્ટ જાંબુન શોર્ટ્સમાં ખૂબ જ સરસ આવે છે. હવે jambun shorts બનાવવા માટે એક મિક્સચર જારમાં બધો જાંબુનો પલ્પ કાઢી લઈશું. તેમાં થોડા ફુદીનાના પાન, 2થી 3 ચમચી ખાંડ, અડધું લીંબુ. ખાંડ અને લીંબુ જાંબુના ટેસ્ટ પ્રમાણે ઓછા વધતા પ્રમાણમાં નાખી શકો છો. જો જાંબુન તુરા હોય તો થોડું લીંબુ કે ખાંડ વધારે નાખી શકાય છે. હવે તેમાં એક વાટકી બરફ નાખીશું. હવે આ બધી વસ્તુને સરસ રીતે ઘાટો એવો પલ્પ બનાવી લઈશું. jambun shorts થોડા ઘાટા હોય છે, એકદમ જ્યુસ જેવું નથી બનાવવાનું આપણે. તે માટે તેમાં આપણે પાણી નથી ઉમેર્યું. તમે જોઈ શકો છો, સરસ મજાનો કલર આવી ગયો છે, એકદમ પર્પલ જામુન, અને ખૂબ જ સરસ લાગે છે જોવામાં. હવે આપણે તેને સર્વ કરી લઈશું. એક ડીશમાં મીઠું અને વાટકીમાં પાણી લઈ ગ્લાસને પાણીમાં કિનારીએ બોળીને આ રીતે આપણે મીઠું લગાવી લઈશું. આપણે શોર્ટ્સ બનાવતી વખતે મીઠું નહોતું નાખ્યું, તેનું કારણ કે કિનારીએ લાગેલું મીઠું જ્યારે આપણે શોર્ટ્સ પીએ છીએ ત્યારે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આ ગ્લાસમાં આપણે વચ્ચેથી jambun shorts નાખીશું, કિનારીએથી નહીં. તૈયાર છે આપણા બાળકો તથા મોટાને બધાને જ ભાવે તેવા jambun shorts. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો કોમેન્ટમાં જરૂર બતાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા અને બેલ આઇકન જરૂરથી દબાવજો.